નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. તારીખ સાતમી રોજ સમગ્ર Gujarat માં જ્યારે મતદાન પૂર્ણ થયું લોકસભા બેઠક માટે, ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠક પર પણ ખૂબ જ સારી રીતે મતદાન થયું અને આનંદની વાત છે, સમગ્ર વલસાડ ડાંગ લોકસભા બેઠકના મતદારોને અહીંયાથી હું દિશા દેસાઈ સત્યડેના માધ્યમ દ્વારા અભિનંદન પાઠવું છું કે સમગ્ર રાજ્યમાં વલસાડનો ક્રમ પ્રથમ આવ્યો છે મતદાન કરવામાં. ત્યારે અત્યારે અમારી સાથે છે વલસાડના વરિષ્ઠ પત્રકારો, જેમની પાસેથી અમે જાણીશું કે કયા ઉમેદવારની જીતની આશા વધુ દેખાય છે. તો ચાલો એમની પાસેથી જાણીએ. વલસાડના વરિષ્ઠ પત્રકાર ઉત્પલભાઈ દેસાઈ અત્યારે આપણી સાથે છે. ઉત્પલભાઈ, સ્વાગત છે આપનું સત્યડે ન્યૂઝમાં. ઉત્પલભાઈ, જણાવશો કે જે રીતના વલસાડ ડાંગ લોકસભા બેઠકનું મહત્વ રહ્યું છે, ઇતિહાસ પણ સાક્ષી છે કે વલસાડ ખાતે જે ઉમેદવાર જીતે છે એની સરકાર બને છે, સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન અને મતદાન થયા બાદ આપનું શું માનવું છે?
જો જોવા જઈએ તો વલસાડ સીટનું મહત્ત્વ છેલ્લા લગભગ પચીસ ત્રીસ વર્ષથી ઘણું વધી ગયું છે, કારણ કે આ એક લોકવાયકા ફેલાઈ ગઈ છે કે જે આ સીટ જીતે એની સરકાર બને છે, જે તથ્ય આધારિત છે. તો હવે જોઈ જઈએ તો આખા Gujarat માં આ વખતે હીટ વેવની અસર હતી અને કંઈક વધતે અંશે પણ જો જોવા જઈએ તો થોડું નિરાશા પણ ફેલાય દેખાયેલો હતો, માહોલ એક નિરાશાજનક દેખાતો હતો. તમે જોઈએ તો સ્ટાર પ્રચારકો પણ Gujarat માં, વલસાડ જિલ્લા વલસાડમાં તો ઓછા જ આવ્યા, પણ Gujarat માં પણ ઓછા હતા. છતાં પણ મતદાન સૌથી વધારે આખા Gujarat માં વલસાડ બેઠક પર થયું છે, બોતેર પોઈન્ટ અડતાલીસ ટકા જેટલું, જે ગયા વખત કરતાં માંડ અઢી ટકા જ ખાલી ઓછું છે.
વલસાડ ખાતે થયું,
હવે જો જોવા જઈએ તો આ બેઠકનો સિનારીઓ વિચારીએ તો અમે જે ગ્રાઉન્ડ લેવલ પર અમે જે અનુભવ્યું છે અને જે જોયું છે તો એવું લાગ્યું કે આદિવાસી પટ્ટી જે કહેવાય, આદિવાસી બેલ્ટ, જેમ કે કપરાડા, ધરમપુર, વાંસદા અને ડાંગ, તો આ પટ્ટી પર સિટી એરિયા કરતાં વધારે મતદાન થયું છે એવું એક પ્રકારની એક વાતો ચાલે છે. પણ એ તો છેલ્લા લગભગ પચીસ વર્ષથી આ થાય છે કે આદિવાસી બેલ્ટ પર હંમેશા સિટી એરિયા કરતાં વધારે જ મતદાન થાય છે. પણ આ વખતે એ એ બેલ્ટ પર ઓછું મતદાન થયું છે. જેમ કે કપરાડામાં ગયા વખતે છ્યાસી ટકા થયું હતું અને આ વખતે ઓગણએંસી ટકા થયું છે. એ રીતના બધા જ આદિવાસી બેલ્ટમાં ગયા વખત કરતાં બે ટકા પાંચ ટકા મતદાન ઓછું થયું છે. એની સામે આગળ તમે જુઓ તો વલસાડ અને ઉમરગામ વલસાડ અને ઉમરગામ બેઠક પર માંડ બે ટકા મતદાન ઓછું થયું છે અને પારડીમાં ચાર ટકા થયું છે ઓછું. પણ પારડીમાં જે વિધાનસભાની ચૂંટણી ગઈ ગયા વખતે બે હજાર બાવીસની, એના કરતાં આ વખતે પાછું મતદાન વધારે છે.
વધારે થયું છે.
તો એ જે સ્પેક્યુલેશન આપણે જો સમજીએ અને આપણો આખો વિસ્તાર સમજીએ તો આ જે ત્રણ બેઠક છે જે ભાજપનો ગઢ ગણાય છે, વલસાડ, પારડી અને ઉમરગામ, એના પર છેલ્લા લગભગ ચાર ચૂંટણીઓ હતી, એટલે કે બે હજાર ચૌદની લોકસભા, બે હજાર ઓગણીસની લોકસભા, બે હજાર સત્તરની વિધાનસભા અને બે હજાર બાવીસની વિધાનસભા, એ ચાર ચાર ચૂંટણીમાં સરેરાશ અઢી લાખ કરતાં વધારે લીડ ભાજપે મેળવી છે.
પારડી અને ઉમરગામ.
અને આ વખતની ચૂંટણીમાં પણ આ ત્રણ બેઠકો પર કોંગ્રેસનું ક્યાંય કોઈ ખાસ પિક્ચરમાં દેખાતું ન હતું.
ન હતું,
તો આ આપણે માનીને ચાલીએ કે આ અઢી લાખની જે લીડ છે એ તોડવા પડે. એ તોડવા માટે આદિવાસી બેલ્ટ પર કોંગ્રેસે ઓછામાં ઓછી ત્રણ લાખની લીડ મેળવવી પડે તો આપણે માનીએ કે આ લીડ તૂટે.
તૂટે.
પણ એ ત્રણ લાખની લીડ તૂટે એવી શક્યતા આદિવાસી બેલ્ટ પર પણ દેખાતી નથી, જે અમે લોકો ત્યાં અનુભવ્યું. કદાચ એવું બને કે લીડ ચારે ચારમાં કોંગ્રેસ લે પણ તો પણ દોઢથી બે લાખથી વધારે લીડ ના તૂટે.
નહીં તૂટે.
એટલે એમ કહી શકાય કે આ બેઠક પર ભાજપનો અત્યારે તો હાથ ઉપર દેખાય છે.
દેખાય છે. ઉત્પલભાઈ, શું કહેવું છે તમારું? કારણ કે જે રીતના ઉમેદવારોના નામ જાહેર થયા, કોંગ્રેસમાંથી અનંત પટેલ અને ભાજપમાંથી ધવલ પટેલ, ત્યારે આપણે એક વાત કરીશું કે જે શરૂઆતમાં ખૂબ જ ઉહાપો થયો હતો કે કોંગ્રેસના જે અનંત પટેલ છે એ જાણીતો ચહેરો છે, કારણ કે બે વિધાનસભા ટર્મથી એ ધારાસભ્ય છે. અને અનંત આપણે ધવલ પટેલની વાત કરીએ તો શરૂઆતમાં કદાચ ભાજપમાં પણ આંતરિક જે વિખવાદ હતો કે નવો ચહેરો છે એ થોપી દેવાયા છે. શું મંતવ્ય છે આપનું કે કઈ રીતના મોદી ફેક્ટર કામ કરશે કે શું લાગે છે તમને?
એ તમારી વાત સાચી છે કે શરૂઆતના તબક્કે જ્યારે અનંત પટેલ એક જાણીતો ચહેરો છે અને એ પણ જાણીતો ચહેરો, પણ એ એકચ્યુઅલી શું છે, અનંત પટેલ એ આદિવાસી બેલ્ટ પર જાણીતો ચહેરો છે, કારણ કે છેલ્લા લગભગ બે વર્ષથી ધરમપુર કપરાડાના આદિવાસી પટ્ટી પર અને ખાસ તો અંતરિયાળ પટ્ટી પર જ્યારે જંગલના જમીનનો પ્રશ્ન હોય કે ફોરેસ્ટની જમીનનો પ્લાન્ટેશનનો પ્રશ્ન હોય, એવા પ્રશ્ન પર અનંત પટેલ સતત અહીંયા આવજાવ કરતા હતા અને આદિવાસી પ્રજાની પડખે ઊભા રહેતા હતા.
અંતરિયાળ પટ્ટી પર
એટલે આદિવાસી જે છે સમુદાયમાં એ લોકપ્રિય ચહેરો હતો. અને ખાસ તો આદિવાસી યુથ, આ વખતે એટલું સ્વીકારવું પડશે આપણે કે આદિવાસી બેલ્ટ પર આદિવાસી યુથ છે, જે યુવા વર્ગ, એ અનંત પટેલ સાથે હતો અને છેલ્લે સુધી રહ્યો છે, એ પણ દેખાતું હતું.
હમ દેખાતું હતું.
બીજી બાજુ ધવલ પટેલ નવો ચહેરો છે, પણ એમ બધાને ખ્યાલમાં હતું જ કે આ નરેન્દ્ર મોદી, નરેન્દ્રભાઈ એને એક ઉમેદવાર નરેન્દ્રભાઈનો હતો. આ શરૂઆતમાં ક્યાંક ને ક્યાંક લેટર બોમ્બ હતા, એને કારણે એવું લાગતું હતું કે ભાઈ અહીંયા બધું વિરુદ્ધ જઈ રહ્યું છે. પણ અલ્ટિમેટલી એક આપણે સ્વીકારી લેવું પડે કે સરકાર ભાજપની હતી, ધારાસભ્ય બધા ભાજપના છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના જે પણ છે સભ્યો એ બધા ભાજપના છે.
ભાજપના
એ લોકો પર પણ ક્યાંક ને ક્યાંક તો પ્રેશર હતું જ કે આપણે અગર જો કામ નહીં કરશું અથવા આપણા વિસ્તારની લીડ ઘટશે તો ભવિષ્યમાં એનો ઇફેક્ટ આપણા પર પણ આવી શકે એવું હતું.
આવી શકે છે.
એટલે છેલ્લે છેલ્લે તમે જો જુઓ તો બાર પંદર દિવસમાં ઘણું બધું એ વસ્તુ ફેક્ટર દબાઈ ગયું હતું અને એ બહારનો ચહેરો છે કે જાણીતો ચહેરો નથી, આ બધા ફેક્ટરો પછી ધીરે ધીરે સમય ગયા હતા.
દબાઈ ગયો, સમય ગયા,
અને ધવલભાઈની બી જે એજ્યુકેશન છે, લોકોને ખબર પડવા માંડી કે આ એજ્યુકેટેડ છે વ્યક્તિ, અને ધીરે ધીરે લોકો સમક્ષ જ્યારે આવવા માંડ્યા અને એમણે પણ આખા ગામે ગામ, તાલુકા તાલુકે ગામે ગામ પ્રચાર કર્યો છે, લોકો એને ઓળખતા પણ થઈ ગયા હતા. પણ એક વસ્તુ તો બધાએ સ્વીકારવું પડશે કે આ વખતની જે આ આપણી વલસાડની બેઠક છે એ નરેન્દ્ર મોદી વિરુદ્ધ અનંત પટેલ હતું એવું તો દેખાય છે.
દેખાય છે સ્પષ્ટપણે.
કારણ કે કોંગ્રેસ માટે અત્યારે શું હતું કે કોંગ્રેસના ઉપરના લેવલ પર કોઈ એવો નેતા નહીં મળે કે જેને જોઈને અહીંની પ્રજા વોટ આપે. અહીંની પ્રજા જે બી વોટ આપ્યા છે એમ એકમાત્ર અનંત પટેલને જોઈને જ વોટ આપ્યા, વ્યક્તિને જોઈને આપે છે.
વ્યક્તિને જોઈને આપ્યા છે.
એટલે આપણે એવું સ્વીકારી લેવું પડે કે અનંત પટેલ વિરુદ્ધ નરેન્દ્ર મોદીનું આ એક હતું. હવે લોકોએ જોઈ લેવાનું કે આ બે લડાઈમાં કોણ જીતી શકે.
કોણ જીતે છે, બરાબર. ખૂબ ખૂબ આભાર ઉત્પલભાઈ.
અન્ય આપણી સાથે વરિષ્ઠ પત્રકાર છે હર્ષદભાઈ આહિર. હર્ષદભાઈ, જણાવશો કે શું મંતવ્ય છે તમારું? ઉત્પલભાઈ એમની વાત જણાવી અને કીધું કે વ્યક્તિગત રીતે, એટલે અનંત પટેલ એક વ્યક્તિ છે, એમણે કોઈ લોકોએ કોંગ્રેસ પક્ષની, આપણે આદિવાસી પટ્ટાની પણ વાત કરીએ તો અમે પણ ઘણી જગ્યાએ ગયા હતા અને આપ પણ પ્રચાર દરમિયાન અનેક કામગીરી કરી, ત્યારે લોકોનું એમ જ કહેવું કે અનંતભાઈ, અને ભાજપની વાત કરીએ તો ધવલભાઈ પટેલ જે મોદી સાહેબે સીધા જ ઉમેદવાર અહીંયા મૂક્યા હતા. શું સમગ્ર બાબતે તમારું મંતવ્ય છે?
આમ તો ધવલભાઈ સામે પહેલાં લેટર બોમ્બ વગેરે વાતો જે અગાઉ થઈ તે પ્રમાણે થયું હતું, પરંતુ એ બધું તો ક્યાંક ને ક્યાંક થતું રહે છે. ભાજપે પોતપોતાની રીતે ખૂબ જ જોર લગાડ્યું છે, પરંતુ વલસાડ બેઠક ઉપર જે ચિત્ર દેખાયું તેમાં એટલું સ્પષ્ટ દેખાયું કે અનંત પટેલ સામે ભાજપ નબળી પડી છે અને નબળી દેખાય છે. ભાજપે મહેનત પણ કરી છે, પરંતુ જે રીતે જે અનંત પટેલના સમર્થકો એટલે કે જે આદિવાસી યુવાનો એમની સાથે કામ કરી રહ્યા હતા તેમનું જે એગ્રેસિવલી કામ હતું એની સામે ભાજપ સો ટકા નબળી દેખાઈ હતી. ખાસ કરીને ઇન્ટિરિયર એરિયામાં ઘણી જગ્યાએ ભાજપને જોઈએ એટલું સમર્થન નહોતું મળ્યું, કારણ કે ભૂતકાળમાં જે એક આદિવાસી નેતા તરીકે અનંત પટેલે જે પાર સમિતિ આંદોલન ચલાવ્યું હતું, એ સિવાય પણ પરિયામાં આંદોલન કર્યું હતું કે દરેક જગ્યાએ ઠેક ઠેકાણે એમણે આંદોલન કરીને પોતાની એક અલગ ઇમેજ ઊભી કરી હતી. એક આદિવાસી બ્રાન્ડ નેતા બની ચૂક્યા હતા. એને લીધે એમને જે સમર્થન મળ્યું એ ખરેખર ધવલ પટેલ કરતાં સવિશેષ મળ્યું છે, એમાં કોઈ શંકા નથી. હવે વાત આવે આપણે આપણા જે પીએમ છે એમના નરેન્દ્રભાઈ મોદીના લોકપ્રિયતાની, અને એમની લોકપ્રિયતા આજે પણ અકબંધ છે, ચરમસીમાએ છે, એમાં કોઈ સવાલ નથી. એટલે ધવલ પટેલને મોદીને જોઈને પણ વોટ તો મળ્યા જ છે, પરંતુ જ્યારે આપણે કમ્પેરિઝન કરીએ ત્યારે પાછલી વિધાનસભાની જો કમ્પેરિઝન કરીએ તો પાછલી વિધાનસભામાં જે આ સાત બેઠકો છે, વલસાડ લોકસભામાં આવતી વિધાનસભાની સાત બેઠકો છે, એમાં ગત વખતે જ્યારે આમ આદમી પાર્ટી પણ ચૂંટણી લડી હતી અને આમ આદમી પાર્ટીને લગભગ એક લાખ અઠ્યાસી હજાર વોટ આ સમગ્ર વલસાડ લોકસભા બેઠક ઉપરથી મળ્યા હતા. અને એક લાખ અઠ્યાસી હજાર વોટ જો અત્યારે આપણે ગણતરી કરીએ તો એમાં મેક્ઝિમમ વોટ કોંગ્રેસના હતા એમ કહી શકાય, કારણ કે લોકો પાસે ભાજપ સામે કોઈ વિકલ્પ નહોતો, કોંગ્રેસમાં કોઈ આશા દેખાતી નહોતી. ત્યારે એક નવો વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી અને આમ આદમી પાર્ટીને લોકોએ વોટ આપ્યા. હા, એમાં વીસેક ટકા વોટ ભાજપના પણ હશે, પરંતુ કમ્પેરેટિવલી મેક્ઝિમમ વોટો એમાં કોંગ્રેસના હતા અને એ વોટો અત્યારે પણ આ ચૂંટણીમાં પણ લગભગ અનંત પટેલ તરફ ડાયવર્ટ થયા હશે જ એવું લોકોનું માનવું છે બધાનું. અને એ જે ગઈ વિધાનસભાની જે લીડ હતી એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની જો આપણે સરવાળો કરીએ તો એક લાખ પચીસ હજાર મતની જ લીડ ભાજપને મળે છે. એટલે આપણે એમાં જો કોંગ્રેસે જીતવું હોય અને એટલા વોટ જો કોંગ્રેસને બરાબર રીતે મળ્યા હોય તો ફક્ત બાસઠ હજાર પાંચસોનો ડિફરન્સ આવે છે. એટલે કે ગઈ વિધાનસભા પ્રમાણે જો ગણીએ તો બાસઠ હજાર પાંચસોના મત જો વધારે કોંગ્રેસને મળે તો આશ્ચર્યજનક પરિણામ આવી શકે છે, એમાં કોઈ શંકા નથી. અને ગઈ લોકસભામાં જે બે વખતથી કેશી પટેલની લીડ મળી હતી એ લીડ ઘણી છે, પરંતુ ત્યાર પછીના ગાળામાં એટલે કે પાછલા પાંચ વર્ષોમાં જે રીતે અનંત પટેલે એક આંદોલનો ચલાવ્યા અને પોતાની લોકપ્રિયતા વધારી, તેનો બેનિફિટ અનંત પટેલને મળ્યો જ છે, એમાં કોઈ શંકા નથી.
હર્ષદભાઈ, અંતરિયાળ આદિવાસી વિસ્તારની વાત કરીએ તો અનંતભાઈનું ઘણું જ પ્રભુત્વ હતું, પણ જેમ ઉત્પલભાઈએ પણ જણાવ્યું કે પારડી, ઉમરગામ અને વલસાડ અને ખાસ કરીને શહેરી વિસ્તાર પણ આપણે કહીએ, અને વલસાડ ખાતે અમે પણ જોયું હતું કે સાત વાગે જે મતદાન શરૂ થયું પણ લોકોની સાડા છ વાગ્યાથી જ કતારો લાગી ગઈ હતી. શું લાગે છે તમને કે કઈ રીતના મત વિભાજિત થયા હશે?
શહેરી વિસ્તારોમાં પણ આ વખતે એવું કહેવાય છે કે જે જનરલી બીજેપીના વોટો હતા, ઘણા એવા આદિવાસી મતો પણ ભાજપને મળતા હતા, પરંતુ આ વખતે એવું કહેવાય છે, કોંગ્રેસીઓ એવો દાવો કરી રહ્યા છે કે ભાઈ આ વખતે અનંત પટેલને લીધે ઘણા શહેરી જે આદિવાસી મતદારો છે એમણે પણ અનંત પટેલને વોટ આપ્યા છે, એટલે શહેરીમાં પણ અનંત પટેલ તરફ કેટલાક વોટ તૂટ્યા છે. એ જ રીતે ભાજપે પણ ક્યાંક ને ક્યાંક જે આદિવાસી બેલ્ટ છે તેમાંથી પોતાના મતો પણ વધારે મેળવ્યા છે. એટલે આમ જોવા જઈએ તો ચૂંટણી આ વખતે એનું પરિણામ ખૂબ જ આશ્ચર્યજનક આવી પણ શકે છે અને શહેરી મતદાન આ વખતે ઓછું થયું છે. ભાજપ જે ભાજપની ટીમ છે, આખી પેજ પ્રમુખ છે, પેજ સમિતિ છે, એ શહેરી વિસ્તારમાંથી મેક્ઝિમમ મત નથી કઢાવી શક્યા. અને બીજી બાજુ જે અનંત પટેલની ટીમ છે, અનંત પટેલના સમર્થકો છે, એ લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી આદિવાસી બેલ્ટ પરથી ખૂબ મોટા પ્રમાણમાં મતદાન કરાવ્યું છે. તેને કારણે આ વખતે અગર જો કોઈ જીતે તો મને એમ લાગે છે કે લગભગ એંસીથી એક લાખ એંસી હજારથી એક લાખ સુધીની લીડથી વધારે કોઈ પણ ઉમેદવાર જીતી શકે એમ નથી.
હા, હર્ષદભાઈ એમની વાત જણાવી ત્યારે બંનેમાંથી કોઈ પણ ઉમેદવાર હોય, પછી એ ભાજપના ધવલ પટેલ હોય કે કોંગ્રેસના અનંત પટેલ, અને કોંગ્રેસની વાત કરીએ તો લોકોએ માત્ર વ્યક્તિ જોઈને, અનંત પટેલને જોઈને કદાચ એમના મતો આપ્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે અન્ય વરિષ્ઠ પત્રકાર અમીનભાઈ કાદરી છે. અમીનભાઈ, જણાવશો કે સમગ્ર ચૂંટણી માટે આપનું શું મંતવ્ય છે? અને વલસાડ બેઠકની વાત કરીએ તો ઇતિહાસ છે કે અહીંયા જે ઉમેદવાર જીતે એની સરકાર બને છે અને આ વખતે ખૂબ જ રસાકસી ભર્યો માહોલ હતો, શું કહેવું છે તમારું?
દિશાજી, સૌપ્રથમ તો સત્ય ન્યૂઝ અને સત્ય ડેને હું અભિનંદન પાઠવું છું કે આ પ્રકારનું આપ ડિબેટ ગોઠવી રહ્યા છો અને આપના ચેનલ થકી હું સમગ્ર વલસાડ લોકસભાના મતદારોને એક અભિનંદન એમને પણ પાઠવું છું કે આખા Gujarat રાજ્યમાં આપણે સૌથી વધારે મતદાન, હાલાકી આપણે ત્યાં સાત ધારાસભાની સીટોમાં પાંચ ધારાસભાની સીટો આદિવા આદિવાસી રિઝર્વેશન અનુસૂચિત જનજાતિની છે, છતાં પણ આપણે સૌથી રાજ્યમાં સૌથી વધારે મતદાન કરીને આપણે એક અનોખું ઉદાહરણ પાઠવ્યું છે.
મતદાન થયું.
સૌને અભિનંદન પાઠવું છું. અચ્છા, વલસાડ બેઠકના બેઠકની જે ચૂંટણી થઈ, પ્રચાર થયો અને જે મતદાન થયું, તેમાં ખાસ કરીને હું એવું માનું છું કે ભાજપનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ત્રણસો ને પાસઠ દિવસ જે આપણે ચૂંટણી મોડમાં રહેવું, એના કાર્યકરો, એનો ડે ટુ ડે કાર્યક્રમો અને અને જે કનુભાઈ દેસાઈનું જે આપણે સંગઠક તરીકે, કેમ કે વલસાડની સીટ કનુભાઈ દેસાઈની ઇજ્જતનો સવાલ છે. એ હું નથી માનતો કે ગમે તે થાય પાતળી બહુમતીએ પણ ભાજપની જીત જોઈ શકાય છે.
સાચી વાત છે, નિશ્ચિત છે,
કેમ કે આપણે જો જોઈએ તો જ્યારે આપણે એસ્ટાબ્લિશમેન્ટ એટલે કે જે સરકારો હોય તેની સામે જે જીતવાની વાત છે, બરાબર છે, તો તે ઓગણીસો ચુમ્મોતેરમાં નવનિર્માણના આંદોલન અને જેપી જયપ્રકાશ નારાયણનું જે આપણે ક્રાંતિ સંપૂર્ણ ક્રાંતિનું હતું તે વખતે સરકાર બદલાઈ, ઇન્દિરા ગાંધી ગયા, બરાબર છે. તે પછી આપણે આ આપણે હમણાં જે મનમોહનસિંહની જે સરકાર ગઈ, જે અન્ના હજારે અને એ લોકોએ જે ભ્રષ્ટાચાર વિરોધી જે આખું આંદોલન કર્યું અને તેમાં આખું આમ આમ તમને ખબર પડે કે ભાઈ લોકો અંદરથી બધા વિરુદ્ધ છે, બરાબર.
વિરુદ્ધમાં છે,
ત્યારે આ વખતે ખબર પડે છે ખરી કે લોકો વિરુદ્ધ છે, પણ એ એ જે આ બે ત્રણ જે મેં તમને દાખલા આપ્યા તે પ્રકારનું કોઈ આપણે વાતાવરણ એ લેવલનું નથી. એટલે કદાચ હું એવું માનું કે પાતળી બહુમતીએ પણ હવે આમાં શું છે કે આમ ગયા વખતે વિધાનસભામાં આમ આદમી પાર્ટી ખૂબ સક્રિય હતી અને હવે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે આ વખતે ગઠબંધન એ લોકોનું ઇન્ડીનું ગઠબંધનમાં કઈ રીતે કામ કર્યું, કઈ રીતે આપણે એમનો કેટલો સપોર્ટ હતો, કયો એ એ બી જોવાનો એક પ્રશ્ન છે, બરાબર.
દેખાતું નથી,
એટલે આજની તારીખે જે જે વાતાવરણ જે છે પાંચ વર્ષનું આપણું, એટલે કે પાંચની આપણે તો Gujarat માં તો પાંત્રીસ વર્ષની ભાજપ સરકારનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આપણે સામ દામ દંડ ભેદ કે કે આપણે જોઈ જ રહ્યા છે. સુરતની સીટ ગઈ, ઇન્દોરની સીટ ગઈ, બિનહરીફ બિનહરીફ, બરાબર.
બિનહરીફ
એટલે એ પ્રમાણેનું જે આખું જે એ લોકોનું જે આપણે ટીમ વર્ક છે તેના હિસાબે પાતળી બહુમતી પણ ભાજપ જીતી એવું લાગી રહ્યું છે.
લાગી રહ્યું છે.
યસ,
અને શું જણાવશો, વલસાડ ખાતે જે મતદાન થયું કે વલસાડ છે, ઉમરગામ અને પારડી છે, ભાજપનો ગઢ આપણે કહી શકીએ અને ધારાસભ્યો પણ ભાજપના હતા, ત્યારે શહેરી વિસ્તારમાં જે મતદાન થયું છે એની માટે શું કહેશો તમે?
ઉત્પલભાઈ અને હર્ષદભાઈએ કહ્યું એ પ્રમાણે જ કે અહીંયા લગભગ નેવું ટકા કે પંચાણું ટકા હોદ્દેદારો ભાજપના છે.
ભાજપના છે,
વિધાનસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધા જ મતલબ, બરાબર છે. તો નેચરલી એ લોકોને પોતાની ઇજ્જત સાચવવાની, પોતાનો હે હોદ્દો સાચવવાનો, બધું જ સાચવવાનું હોવાથી શહેરી વિસ્તારમાં ઘણા આપણે આ પ્રકારના કે કે અમે ઘણા એ કર્યા છે, તો આ વખતે લઘુમતીમાંથી પણ ભાજપને વોટ ગયા છે.
ગયા છે
મેં આપણે I have screened it, so naturally શહેરી તરફી આપણે રહેશે જ મતલબ.
છે એટલે પાંચ લાખની લીડ તો નહીં, પરંતુ કદાચ ઓછી ઓછી પાતળી બહુમતીથી
યસ, પાતળી બહુ પાતળી બહુમતીએ પણ ભાજપ નીકળે તેવા આજના સંજોગો છે.
દેખાઈ રહ્યા છે.
અને જો હર્ષદભાઈએ કહ્યું તે પ્રમાણે જો આપણે આશ્ચર્યજનક પરિણામ આવે એટલે હા, તો તો પણ નવાઈ નહીં આપણે, અને આપણે એને એક્સેપ્ટ કરીશું.
તો પણ નવાઈ નહીં. બરાબર.
યસ, આભાર.
ખૂબ ખૂબ આભાર અમીનભાઈ, હર્ષદભાઈ અને ઉત્પલભાઈ. ત્રણે ત્રણ વરિષ્ઠ પત્રકારોએ એમના મંતવ્યો જણાવ્યા. ત્યારે કહેવાય કે આ વખતે વલસાડ ખાતે ખરેખર ખૂબ જ રસાકસી ભર્યો માહોલ હતો. એક તરફ કોંગ્રેસના અનંત પટેલ, પણ અહીંયા સ્વીકારવું જ પડે કે જે લોકોએ વોટ આપ્યા છે એ ફક્ત અનંત પટેલને આપ્યા છે, નહીં કે કોંગ્રેસ પાર્ટીને જોઈને. અને બીજી બાજુ ભાજપના હોદ્દેદારો કે જે પણ કાર્યકર્તાઓ છે એમણે પણ એડી ચોટીનું જોર લગાવ્યું. ધવલભાઈ પટેલ જે શરૂઆતમાં લેટર બોમ્બને જે પણ બધો વિરોધ હતો એ બધો છેલ્લા વીસ પચીસ દિવસ મતદાન પહેલાં એ બધું શાંત થઈ ગયું હતું અને તમામે તમામ કાર્યકરો એક થઈને ભાજપને જીતાડવા માટે ભાજપના ઉમેદવાર ધવલ પટેલ, કારણ કે ઉપર મોદી સાહેબનો ચહેરો જોઈને લોકોએ ધવલભાઈને સ્વીકાર્યા અને અહીંયા જે રીતનું મતદાન થયું છે ત્યારે પાંચ લાખની લીડ તો નહીં, પરંતુ પાતળી સરસાઈથી કદાચ ભાજપના ઉમેદવાર જીતી જાય. તો બીજી તરફ જે મતદાન થયું છે અને વલસાડ ખાતે કહેવાય કે વધુ થયું છે, તો આશ્ચર્યજનક પરિણામો પણ આવી આવી શકે છે. ત્યારે ચૂંટણી અને મતગણતરી થાય ત્યારે આપણે જોશું કે કયા નવા સમીકરણો બદલાય છે. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.